મહત્વના સમાચાર મળી રહ્યા છે ધોળકાથી. ધોળકા લોથલ હેરિટેજમાં માટીના સેમ્પલ લેવા ખાડામાં ઉતરેલ બે મહિલા અધિકારી દટાયા. ધોળકા લોથલ હેરિટેજમાં માટીના સેમ્પલ લેવા ખાડામાં ઉતરેલ બે મહિલા અધિકારી દટાયા. એક મહિલા ઇજાગ્રસ્ત અને એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. Fire brigade, Bagodara police, court police, 108ની team દ્વારા 2 કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યા હતા. મૃતક અને ઇજાગ્રસ્તને બગોદરા આરોગ્ય કેન્દ્ર લવાયા. ધોળકાના લોથલ હડપ્પા સંસ્કૃતિમાં રિસર્ચ માટે દિલ્હી અને ગાંધીનગરના આઈઆઈટીની ટીમના આવ્યા હતા. બંને મહિલા દિલ્હી આઈઆઈટીના સ્ટુડન્ટ હતા, જેમાં મૃતકનું નામ સુરભી રામકિલાવર વર્મા અને ઇજાગ્રસ્ત મહિલાનું નામ પ્રોફેસર યામા દીક્ષિત છે. ઇજાગ્રસ્તને બગોદરા સીએચસી સારવાર બાદ વધુ સારવાર માટે એપોલો અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. અમદાવાદ ગ્રામ્ય એસપી, ધોળકા ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો બગોદરા સીએચસી ખાતે દોડી આવ્યા હતા. સંવાદદાતા ગોયલ સોહિલ, ન્યૂઝ 9 ગુજરાતી, રમેશ સત્યની સાથે.
આજ સવારે લગભગ 10:45 વાગે જો એક કોર્ટ પોલીસ સ્ટેશનમાં એક ફોન આવ્યો હતો કે એક ઇન્સિડન્ટ બન્યો છે, જેમાં આર્કિયોલોજીકલ સ્ટડીઝની માટે આઈઆઈટી દિલ્હી અને આઈઆઈટી ગાંધીનગરની એક ટીમ આવેલી છે. એ ટીમના માણસો જે ત્યાં પેલિયોક્લાઇમેટિક સ્ટડીઝ માટે જે સેમ્પલ લેતા હતા ઓર એમાંથી પછી જે મટ્ટી જે છે, આ મટ્ટીને ઢહી જવાથી જો આ એ બે માણસો એમાં જે ફસાઈ ગયા હતા ઓર પછી એમાંથી એક જે રિસર્ચર હતા સુરભી વર્મા કરીને, એમની ડેથ થઈ ગઈ ઓર બાકી ત્રણ લોકોને જે છે રેસ્ક્યુ કરવામાં આવેલા છે. એ ત્રણમાંથી જો બે ત્રણો સ્ટેબલ છે ઓર એમાંથી બે જે છે એની પ્રાથમિક સારવાર થઈને જો અત્યારે જો એ બિલકુલ વ્યવસ્થિત રીતે એના બોલવાનો અને એનો હેલ્થ એકદમ.